નાના વરાછા બ્રિજ નજીક મોપેડ લઈ પસાર થતી એક યુવતીનું પતંગની દોરી વચ્ચે આવી જતા ગળું કપાઈ જવાના કારણે મોત નીપજ્યું છે. પતંગની દોરીથી ગળું કપાતા ઇજાગ્રસ્ત થયેલી યુવતીએ નજીકની ખાનગી હોસ્પિટલમાં ખસેડાઈ હતી, જો કે જીવ બચાવી શક્યા ન હતા. સુરતમાં ચાલુ વર્ષે ગળું કપાઈ જતા મોતનો પ્રથમ બનાવ સામે આવ્યો છે. મૂળ અમરેલીના સાવરકુંડલાના કેરાળા ગામની વતની અને મોટા વરાછાના અબ્રામા રોડ પર અમૃત રેસિડેન્સી ખાતે E-402માં રહેતી 22 વર્ષીય દિશિતા ઘનશ્યામભાઈ ઠુમર જ્વેલરી ડિઝાઇનનું કામ કરતી હતી. બુધવારે સાંજે 6 વાગ્યા આસપાસ દિશિતા મોપેડ પર સવાર થઈ નોકરી પરથી ઘરે જવા માટે નીકળી હતી. દિશિતા નાના વરાછા બ્રિજનો ઢાળ ઉતરતી વખતે પતંગની દોરી આવતા 108માં ગંભીર હાલતમાં ખાનગી હોસ્પિટલમાં લઈ જવાઈ હતી. તે પહોંચે તે પહેલા મોત નીપજ્યું હતું. દિશિતાને નાની બહેન ક્રિનલ અને ભાઈ રોમિત છે. દીક્ષિતાનો આગામી 22 ફેબ્રુઆરીએ જન્મદિવસ આવવાનો હતો. તેણીએ કુકિંગ, રીડિંગ અને ટ્રાવેલિંગનો શોખ હતો. બીકોમનો અભ્યાસ કરી ચૂકેલી દિશિતા આઈએલટીએસ માટે તૈયારી કરતી હતી. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
હું મનસુખભાઈ ખોડાભાઈ ઠુમર જરીખિયાવાળા બોલું છું, ઠુમર પરિવારના પ્રમુખ. અમારા પરિવારની દીકરી આ 23 વર્ષની ઘનશ્યામભાઈ કેરાળાની દીકરી અને જોબમાં જાતી, જ્વેલર્સમાં જોબ કરે, એ જાતીથી તે ત્યાં ચાઇનાનો દોરો છે, દોરો છે તો નસ ઉપર દોરો આવ્યો અને ગળું કપાઈ ગયું, બરાબર. અને અહીંયા અમૃત રેસિડેન્ટમાં ઘનશ્યામભાઈ મોટા વરાછા રહે છે.
લોકોને શું સંદેશો આપશો?
લોકોને સંદેશો હું કે જે ગાડી ટુ વ્હીલર હોય એને હરિયા નાખવાના, હરિયા બાંધવાના, 50 રૂપિયાનો હરિયો આવે છે, બરાબર. અને પુલ માથે ગાડી ચલાવવાની નહીં, 5-7 દિવસ પુલ માથે નહીં ચલાવવાની, નીચેથી ગાડી લેવાની. એ મારી ખાસ સૂચના છે દીકરીઓ, બહેનો, બધા ભાઈઓને, બધાને, વડીલોને, બરાબર.
અને કામ ન હોય તો હમણાં 2 દિવસ
અને બહાર નહીં નીકળવાનું.
અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.